નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે જામકંડોરણા તાલુકાના તરકાસર ગામે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર શૈલેષભાઈ ગુજરાતીની ત્યાં, જ્યાં આપણે સ્પ્રેમાં દાખલા તરીકે આ શૈલેષભાઈ કેટલા વીઘાની મરચી છે?
નવ વીઘાની.
નવ વીઘાની મરચીમાં આપણે ખાલી એક દવાનો સ્પ્રે કરાવેલો છે, એક પંપનો, જેમાં આપણે બે રો કરી ને કેટલી લાઈન કરી આપણે આમાં?
હા, ત્રણ ત્રણ
નવ વીઘાના ફિલ્ડમાં આપણે ત્રણ આયરું કરેલી છે. તો એમાં સાફ દેખાય છે કે આપણે ત્રણ આયરું એટલા માટે કરાવી કે કોઈ પણ દવાના સ્પ્રે પહેલાં એની રિઝલ્ટ જોઈ લેવું માટે જરૂરી છે. તો એમાં એટલાસ એરો અને ડબલ પ્લસ નામની દવા અને સર્વોત્તમ ખાતર આ ચાર એડ કરેલું છે. પચીસ પચીસ એમએલ આ ત્રણનું પ્રમાણ છે, સર્વોદયનું પ્રમાણ ત્રીસ ગ્રામ છે. તો આનો આપણો ડેમો કરેલો. તો શૈલેષભાઈ, આમ આખું ચમકી જાય એવું રિઝલ્ટ તમને દેખાય છે?
હા હા હા.
તો શું રિઝલ્ટ દેખાય જોઈ લો મિત્રો. આ બાજુનો જે રો છે એમાં આપણે સ્પ્રે કરેલો નથી, જેના નજીકથી તમે પાન જોઈ શકો છો. હાલમાં કુકડવાળા બધા પાન છે, થ્રિપ્સનો એટેક છે, થ્રિપ્સ કથીરી અને ચૂસિયા પ્રકારની જીવાતો આમાં દેખાય અને જે પાન છે એ કડચરી વળી ગયેલા છે. તો એની જ સામે તમે અહીંથી આ સ્પ્રે જુઓ, આ હાયરમાં આપણે સ્પ્રે કરેલો છે, આમાં આપને કોઈ પણ પ્રકારની થ્રિપ્સ કથીરી કે કોઈ સકિંગ પેસ્ટ જોવા મળતી નથી. સાથે સાથે પાનનો તમે કલર જુઓ અને એ સિવાય પાનની જે એક સ્લિમ પટ્ટી એટલે કે કરસલી બરસલી બધું દૂર થઈ ગયેલું છે. તો એક જબરજસ્ત આ ફિલ્ડમાં રિઝલ્ટ મળેલું છે. તો શૈલેષભાઈ આપણે બે પાંચ શબ્દો આ વિશે કહેશે. શૈલેષભાઈ, આ પ્રોડક્ટ વિશે તમારું શું કહેવું છે?
પ્રોડક્ટ સારી છે, સટાઈ એવી છે અને ફ્લાવરિંગ ને બધું સારું છે અને ફૂટે સારી છે.
તમને આમાં ને આમાં કંઈ ફરક આમ સીધો સાફ દેખાય છે?
જાજો ફેર છે.
મિત્રો, કોઈ પણ આવે ને અહીંથી કદાચ બસો પાંચસો ફૂટ દૂર હોય તો પણ આખા ફિલ્ડમાં એક હાર અલગ પડે છે, બે હાર.
હા હા હા.
તો આમાં સ્પષ્ટ કહી શકશે કે આમાં કંઈક અલગ જ છે. તમે પણ આખા ફિલ્ડમાં આમાં એક વિડીયો જુઓ અને એ ધીરે ધીરે આ વિડીયો આ બાજુ સ્લો કરો તો તમને ખબર પડશે કે આ એક રો કંઈક અલગ જ છે. દૂરથી તમે પણ જોઈ શકો. પૂરો પૂરો વિડીયો આ રોનો અલગ બતાવો અને આનો બતાવો. તો ખેડૂત મિત્રો, હવે પછી અત્યારે હાલના પીરિયડમાં ખબર છે કે આપણે કે મરચીમાં સકિંગ પેસ્ટ આવ્યા બાદ કે થ્રિપ્સને કથીરી તો ઘણીવાર જતી રહે સ્પ્રે કર્યા પછી. ઘણી દવાઓ માર્કેટમાં એવી ઉપલબ્ધ છે કે જેના પછી થ્રિપ્સ કથીરી તો જતી રહી છે, પણ એના પછી પણ જે પાનમાં કુકડાશ હોય એ કરચલીઓ નથી જતી.
હમ. હમ.
તો આ પ્રોડક્ટથી ભારે સફળતા મળેલી છે. તો બધા ખેડૂતોને વિનંતી અને ભલામણ ખાસ કરવામાં આવે કે એક spray Atlas Aero double plus અને સર્વોત્તમનો ચોક્કસ લેજો. તો આ સ્પ્રેને જોવા માટે તમે એક એક વિડીયોમાં બતાવી શકો છો કે કયા કયા પ્રોડક્ટ છે. તો આ છે એટલાસ, આ છે એરો અને આ છે ડબલ પ્લસ અને સાથે આ સર્વોત્તમ ખાતર. તો મિત્રો, આ ચારનો એકવાર સાથે સ્પ્રે કરો અને ભવ્ય રિઝલ્ટ મેળવો. નમસ્કાર.